સુરત સાયબર ક્રાઇમ પોલીસે શહેરના વરાછા વિસ્તારમાં ત્રાટકીને દુબઈની કંપનીના નામે ચાલતા મોટા રોકાણ કૌભાંડને ખુલ્લું પાડ્યું છે. બાતમીના આધારે કિરણ ચોક, મોટા વરાછાના બિઝનેસ હબમાં દરોડા પાડી દીપક ડોબરિયા અને શૈલેષ ધામેલિયા નામના આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ 24/7 ક્લબ નામની વેબસાઇટ પર લોકોને 9,000 રૂપિયાની પ્રાથમિક મેમ્બરશીપ અપાવી રોકાણ કરાવતા હતા અને તે પૈસા દુબઈ મોકલાવવામાં આવતા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે દીપકે 3000થી વધુ આઈડી બનાવી દર મહિને 4 લાખનું કમિશન મેળવ્યું હતું, જ્યારે શૈલેષે પણ 1500 આઈડી દ્વારા લાખોની કમાણી કરી હતી. પોલીસે લેપટોપ અને મોબાઈલ જપ્ત કરી આ નાણાં કઈ રીતે દુબઈ સુધી પહોંચતા હતા અને અન્ય કેટલા લોકો ભોગ બન્યા છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને ખાસ સૂચના આપવામાં આવેલ હતી કે સુરત શહેરની અંદર નાગરિકો સાથે જે અહીંયાથી કોઈ પણ પ્રકારનું ફ્રોડ થતું હોય, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેને કહેવામાં આવે છે અથવા તો એમએલએમ સ્કીમ તરીકે ઓળખીએ છીએ, જેની અંદર નિર્દોષ નાગરિકોના જીવનભરની કમાણી એમને લલચાવી ફોસલાવીને ઊંચા વ્યાજની લાલચ આપીને એમને છેતરવામાં આવે છે અને ફાઇનલી પૈસા ડૂબી જાય એ પ્રકારની સ્કીમો જો ચાલતી હોય તો તેના ઉપર વોચ રાખી અને કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવેલ હતી, તે અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલ દ્વારા શહેરના સરથાણા વિસ્તાર તથા ઉત્તરાયણના મોટા વરાછા વિસ્તારની અંદર બે કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર રેડ કરવામાં આવેલ હતી. મળેલ બાતમીના આધારે આ રેડ કરતા કુલ સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા આજરોજ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં મૂળ બે આરોપીઓ દીપક ભૂપતભાઈ ડોબરિયા તથા શૈલેષ નટુભાઈ ધામેલિયા બંનેની ધરપકડ કરવામાં આવેલ છે. ગુનાની વિગત જોઈએ તો આ બંને આરોપીઓ દુબઈ બેઝ 24x7 નામના ક્લબ નામની એક કંપનીના અંડર કામ કરતા હતા તથા એના માટે એક ફેક વેબસાઇટ બનાવેલ હતી. આ લોકો સામાન્ય નાગરિકોને ભોળવીને રૂપિયા 9,000થી શરૂ કરી જેટલું પણ તે રોકાણ કરી શકે એટલું રોકાણ એમની પાસે કેશમાં રૂપિયા લઈને કરાવતા હતા. આ કરવામાં આવેલ રોકાણ બદલ તેઓને એક ફેક વેબસાઇટની અંદર લિંકથી લોગિન કરાવવામાં આવતું હતું અને એક જે ભોગ બનનાર છે અથવા તો એક જે વ્યક્તિ પાસે આવું રોકાણ કરાવવામાં આવે તે બીજા વ્યક્તિને પણ પોતાની આઈડીની નીચે રોકાણ કરાવે તો તમને કમિશન મળશે એમ કરી સેબી કે આરબીઆઈના કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર આખી મલ્ટી લેવલ માર્કેટિંગની સ્કીમ ચલાવતા હતા. વ્યક્તિઓ જે છે, જે ભોગ બનનાર છે, એ લોકોને 10થી 11% જેટલી અને પોતાના નાણાં લગભગ 3 ગણા જેટલી કરી આપવાની લાલચ આપવામાં આવતી હતી. જો એક વ્યક્તિ રૂપિયા 1 લાખનું રોકાણ કરે તો દર મહિને એમને 10% પ્રમાણે રિટર્ન આપવામાં આવશે એવી લાલચ આપવામાં આવેલી હતી. આ અંગે અત્યારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ ચાલુ છે.
ભોગ બનનાર કેટલા લોકો છે, કેટલા રોકાણો આવ્યા છે અને આની અંદર બીજા કયા આરોપીઓ સામેલ છે, આ લોકોની આગળની એમઓ શું હતી વગેરે બાબતોમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ તપાસ ચાલી રહેલ છે. આમાં આરોપી દીપક ભૂપતભાઈ ડોબરિયા જે છે, જેની અંડર શૈલેષ નટુભાઈ ધામેલિયા કામ કરતા હતા. આ લોકોએ લગભગ ઘણા બધા લોકોને આ પ્રકારની સ્કીમનો ભોગ બનાવ્યા છે અને એનું કમિશન મોટી મંથલી એ લોકો બહુ મોટું કમિશન નાણાંનું આ બાબત માટે મેળવતા હતા. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આને લગત જે હિસાબોની ડાયરીઓ છે, લેપટોપ, મોબાઈલ ફોન વગેરે ગુનાને લગતી સામગ્રી પણ કબજે કરવામાં આવી છે, જે અંગે વધુ તપાસ અત્યારે ચાલુ છે. રોકાણ અહીંયાથી અત્યારે યુએસડીટી વગેરે વિશે અત્યારે કશું કહી ન શકાય. હજુ ગઈકાલે રેડ થઈ છે અને તપાસ ગુનાની ચાલુ છે. જેમ વાત કરીએ કે દુબઈની જે કંપનીની વાત છે, તો રોકાણ અહીંયાથી ત્યાં મોકલવામાં આવે છે, ત્યાંથી અહીંયા નહીં. અને અહીંયા જેમ આગળ વાત કરી કે કેશમાં મિનિમમ રૂપિયા 9,000થી લઈને જેટલું પણ વ્યક્તિ રોકાણ કરી શકે એ રોકાણ એની પાસેથી લેવામાં આવતું હતું. પછી આ નાણાં કેવી રીતના આગળ મોકલવામાં આવતા એ તમામ બાબતો અંગે અત્યારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા તપાસ ચાલુ છે.